Temperature, temperature, temperature. Guys, એટલું ખતરનાક ટેમ્પરેચર છે ને અત્યારે, તમે માનશો નહીં કે કેનેડામાં 43°C temperature છે આપણે અત્યારે. લોકો કહેતા ને કે કેનેડામાં બહુ ઠંડી પડે છે, આ છે, તે છે, અહીંયા ગરમી બી એટલી પડે છે. આ છેલ્લા આખા એક દસકાનું સૌથી વધારેમાં વધારે ટેમ્પરેચર છે ને છેલ્લા 2-3 દિવસની અંદર છે ને પડી ગયું છે. અત્યારે ટેમ્પરેચર છે ને 36 ડિગ્રીઝ છે અને feels like 42, 43 degrees, 43 degrees temperature. હવે તમે વિચારતા હશે કે આ તો ઇન્ડિયામાં 45, 47 degrees અમારે આરામથી તમે ઉનાળામાં આવો એટલે હોય છે. નો ડાઉટ, ઇન્ડિયામાં ડેફિનેટલી ટેમ્પરેચર હોય છે. તમે દુબઈ જાઓ તો 50 ડિગ્રી, 55 ડિગ્રી જોવા મળે. તમે સાઉદી અરેબિયા જાઓ તો 60 ડિગ્રી ટેમ્પરેચર જોવા મળે, જોયેલું છે મેં. બટ તમે જ્યારે છે ને કેનેડાના ટેમ્પરેચરની વાત કરો ને તો વેધર કન્ડિશન્સ છે ને એ બહુ ડિફરન્ટ હોય છે. જેમ કે અહીંયાનું ઓઝોન લેયર છે એ એકદમ પતલું છે, તો તમને ક્લિયર સ્કાય અને બધી વસ્તુ દેખાતી હશે. એના લીધે જે સનલાઇટનો યુવી ઇન્ડેક્સ હોય ને એ અહીંયા છે ને ઘણીવાર આવું 43 ડિગ્રી ટેમ્પરેચર આવે ને ત્યારે યુવી ઇન્ડેક્સ છે ને અહીંયાનો 7થી 9 વયો જાય. અગર તમે ઇન્ડિયાનું કોઈ બી, જેમ કે જામનગર છે, જામનગરનું અગર ચેક કરતો હતો ગઈકાલે, તો યુવી ઇન્ડેક્સ દિવસના બહુ ખતરનાક ઉનાળામાં ઘણીવાર 1 જાય, કાં તો 0 હોય છે, કાં તો 2 હોય છે, એટલું લો હોય છે. એટલે યુવી ઇન્ડેક્સ છે ને આપણે ત્યાં ઓઝોન લેયર છે ને એ બહુ જાડું છે ઇન્ડિયામાં, એના લીધે. પ્લસ સેકન્ડ ફેક્ટર જે છે એ હ્યુમિડિટી છે. ઇન્ડિયાનું ટ્રોપિકલ વેધર છે કે જ્યાં છે ને હ્યુમિડિટી સૌથી સારી એવી વધારે હોય છે. જેમ કે on a typical day humidity 80થી 90%, ઘણીવાર 95% હ્યુમિડિટી હોય છે, ડિપેન્ડિંગ ઓન તમે ક્યાં રહ્યો છો ઇન્ડિયામાં. એ હ્યુમિડિટીના લીધે છે ને ભેજનું પ્રમાણ વધારે હોય હવામાં, તો 47 ડિગ્રીઝ ઇન્ડિયામાં છે ને તમે બહાર જાઓ તો પેલી અડધી કલાક તમને છે ને ધીમે ધીમે ગ્રેજ્યુઅલ ઇન્ક્રીઝ થાય. અહીંયાનું 43 ડિગ્રી ફીલ્સ લાઈક જે ટેમ્પરેચર છે એમાં યુવી ઇન્ડેક્સ વધારે છે, પ્લસ હ્યુમિડિટી અહીંયા છે ને ટિપિકલ ડે 50થી 60% હ્યુમિડિટીના લીધે એકદમ ડ્રાય વેધર હોય છે, ડ્રાય એર હોય, તો એ તડકો છે ને ઘણીવાર તમને સનબર્ન બી આપી દે, તો અહીંયા સનસ્ક્રીન લગાડવું પડે. અહીંયાની ગરમી 42 ડિગ્રીઝ તમને 50 ડિગ્રી જેવી લાગે. અને થર્ડ ફેક્ટર એ છે કે એક્લેમેટાઇઝેશન, કે તમે વેધરાઇઝ થઈ ગયા હોય એ એટલા લો ટેમ્પરેચરમાં કે વિન્ટરમાં તમે -20 જોયેલું હોય, પછી સ્પ્રિંગમાં તમને 0 ડિગ્રી -5 જોયેલું હોય, પછી +10 જોયેલું હોય, તો અગર -20થી લઈને તમે અગર all the way to 42 degrees જાઓ તો એ તમે ટેમ્પરેચર ડિફરન્શિયલ જે ટેમ્પરેચર રેન્જ છે -20થી +42 એટલે 60-65 ડિગ્રી ટેમ્પરેચર ડિફરન્સ. એ ટેમ્પરેચર ડિફરન્સમાં અગર તમારી બોડી છે એ એડજસ્ટ થતા થોડી વાર લાગે. હવે નો ડાઉટ કે આવું ટેમ્પરેચર એક મહિનો રહે તો પછી તમે વેધરાઇઝ થઈ જાઓ એટલે પ્રોબ્લેમ ન આવે.
પણ અગર તમે 20-25 ડિગ્રીમાંથી 42 એ જાઓ તો ઘણીવાર લોકો એકદમ હેડેક અને એ બધી વસ્તુ, ડિઝીનેસ ને એ બધી વસ્તુ થઈ જાય. એટલે અહીંયાનો તડકો છે ને બહુ ડિફરન્ટ છે. અને સેમ વસ્તુ છે ને ઠંડીમાં એ જ વસ્તુ છે. ઇન્ડિયામાં આપણે જ્યારે 15 ડિગ્રી જેવું ટેમ્પરેચર હોય ને, અહીંયા લોકો 0થી 5 ડિગ્રી ટેમ્પરેચરમાં છે ને જેકેટ પહેરીને આંટા મારતા હોય છે. નો ડાઉટ કે પછી તમે થોડોક ટાઈમ બહાર રહ્યો, અડધી એક કલાક, અને જેકેટ ખોલી નાખો તો એ બધી વસ્તુ તમારી હીટ કન્ઝર્વ થયેલી હોય એ બધી ગાયબ થઈ જાય, તો તમને ઠંડી લાગવા માંડે. પણ તડકો હોય અહીંયા અગર વિન્ટરમાં, જેમ કે 5 ડિગ્રી ટેમ્પરેચર છે અને તડકો હોય ને, તો તમે લિટરલી ખુલ્લા જેકેટે આંટા મારી શકો. એનું સેમ રીઝન છે કે યુવી ઇન્ડેક્સ વધારે છે, પ્લસ હ્યુમિડિટી ઓછી છે, તો તડકો છે ને તમને સારો એવો વધારે લાગે. એના લીધે તમે છે ને વિન્ટરમાં 5 ડિગ્રી છે ને તમને એમ લાગતું હશે કે 5 ડિગ્રીમાં આ લોકો કેમ સર્વાઈવ કરી શકે, બટ 5 ડિગ્રીમાં હું તમને આ વિન્ટરમાં બતાવીશ કે એટલું બધું કાંઈ ખાસ હોતું નથી. એટલે આ છે મેઇન છે ને જે ટેમ્પરેચર ડિફરન્સ અને કેરેક્ટરિસ્ટિક્સ ઓફ વેધર છે ને એ Toronto, Canada, US, Europe છે ને એ બહુ ડિફરન્ટ છે ઇન્ડિયાથી. એટલા માટે તમે જસ્ટિફાઈ ન કરી શકો કે આ વેધર સિમિલર, તમે એમ ન કહી શકો કે ભાઈ 5 ડિગ્રી ઇન્ડિયામાં અને કેનેડામાં એ બધી વસ્તુ સરખી છે. એનું કોઈ જ સિમિલારિટી નથી અને એ અનજસ્ટિફાયેબલ છે. એટલે જ લોકો કહેતા હોય છે ને, બધી વસ્તુ તમે મોર એક્સપોઝર તમારો પર્સપેક્ટિવ છે ને એ બદલી દે છે. ઘણીવાર છે ને એક વસ્તુ ખતરનાક હોય છે અને નો ડાઉટ કે લોકો પાસે વર્લ્ડની જીઓગ્રાફીઝનું એટલું એક્સપોઝર નથી હોતું. ઇન્ડિયામાં એટલા લોકો બહાર છે, આખી દુનિયા ફરવા તો બધા લોકો જઈ શકતા નથી, અફોર્ડ નથી કરી શકતા, અને એમાં કોઈનો વાંક નથી. Life situations, it happens. But અગર તમે ગૂગલમાં બી સર્ચ કરી જુઓ તો બી તમને ખબર પડી જાય કે આ વસ્તુમાં છે ને શું ડિફરન્સ છે. આપણા એવી ટેવ બહુ ઓછી હોય છે કે આપણે છે ને આ વસ્તુ સર્ચ કરીએ અને ચેક કરીએ કે ફેક્ટ્સ જાણીએ કે અલગ અલગ વસ્તુમાં કેવી રીતે હોય છે. એટલે ઇવન ઘણા લોકોને આપણે વાત કરતા હોય તો જીઓગ્રાફીઝ છે જે main North America, South America, Europe, Asia, South Asia, South East Asia, આ બધી વસ્તુ, મિડલ ઇસ્ટ, આ બધી વસ્તુમાં એ લોકોને ખબર ન પડે કે આ કયો દેશ ક્યાં આવેલો છે અને શું છે એમ. અને એ વસ્તુ બહુ જરૂરી છે કે આપણો છે ને પર્સપેક્ટિવ બદલી દે. હિસ્ટ્રી ભણવાથી, જીઓગ્રાફીઝ ભણવાથી આપણો પર્સપેક્ટિવ છે ને ઘણો બધો બદલી જતો હોય છે. અને એવું જરૂરી નથી કે તમારે દુનિયા ફરીને જ આ વસ્તુ શીખવા મળે. નો ડાઉટ ઘણી બધી વસ્તુ છે ને વિધિન અ સેકન્ડ તમે છે ને શીખી શકો છો. એક બટન દબાવો, એક સર્ચ બારમાં જઈને એક વસ્તુ લખીને સર્ચ કરો, રાઈટ there and then કે તમે એ વસ્તુ છે ને જાણી શકો છો. એટલે એ વસ્તુ છે ને કરવી જોઈએ. અને હવે તો ઇન્ટરનેટ એક્સેસિબલ છે બધા લોકો પાસે, એટલે આ વસ્તુ જે છે ને તમને ઘણી બધી વસ્તુ એવી છે દુનિયામાં કે જે તમને સરપ્રાઈઝ કરી દેશે કે આ વસ્તુ how is it even possible. એટલે એના માટે આ કાઇન્ડ ઓફ ઇન્ફોર્મેટિવ વ્લોગ આપણે કરેલો હતો. તો થોડો આ વિડીયોને શેર કરો આપણા ગુજરાતી ભાઈઓ સાથે. આવી જ ઇન્ફોર્મેટિવ વસ્તુઓ લાઈફસ્ટાઈલ વસ્તુઓ, ટુરિસ્ટ ટ્રાવેલ વ્લોગ્સ, આ બધી અલગ અલગ જાતની કેટેગરીઝ આપણે લઈને આવશું. તો તમે થોડું આ વસ્તુને શેર કરો, થોડું આ ચેનલને શેર કરો, આ વિડીયોઝને શેર કરો, લોકોને જાણવા મળશે અલગ અલગ વસ્તુ. આપણે વેલ્યુ ડ્રીવન બ્લોગ કરવાનો છે, નહીં કે એવો આલતુ ફાલતુ કંઈ બી વ્લોગિંગ કરી નાખ્યું એમ. અને ઘણા બધા લોકોને વ્લોગ શું છે એ બી ક્વેશ્ચન થાય છે, તો નો ડાઉટ તમે કોમેન્ટ કરો એટલે આપણે એક્સપ્લેન કરીશું કે આ વ્લોગ છે કે આ વ્લોગ નથી એમ. આપણે નિલયભાઈની કોમેન્ટ આવેલી ને કે વેર is vlogging, તો નિલયભાઈ, તમે આવી જાઓ કોમેન્ટ સેક્શનમાં, થોડા જવાબ દો તો આપણે એક્સપ્લેન કરીશું તમને કે what is vlogging and where is vlogging and this is vlogging. Okay, like, share and subscribe. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને આવજો.